આજરોજ લખપત તાલુકાના છેર નાની ખાતે આવેલ જીએમડીસીના એટીપીએસ થર્મલ પ્લાન્ટમાં વર્ષોથી આસપાસ સ્થાનિક કામદારો નોકરી કરતા તેઓને કંપની દ્વારા છૂટા કરી નાખતા ઉપવાસ પર બેઠક સ્થાનિક કામદારોની અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબે મુલાકાત લીધી. તેઓને નોકરીમાં પરત લેવા માટે ધારાસભ્યશ્રી દ્વારા ખાતરી આપવામાં આવી, તેમજ ધારાસભ્યશ્રી દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી નોકરીમાં પરત લેવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરવામાં આવશે.
એક મહિનાથી અહીંયા હડતાલ પર બેઠેલ છીએ. અમને જીએમડીસીએ એક મહિને પહેલાં કાઢી મૂક્યા હતા અહીંથી. અહીંથી વીસ વર્ષથી અમે નોકરી કરીએ છીએ. અમારી રોજી રોટી ખોવાઈ ગઈ છે, જેથી કરીને અમારા ધારાસભ્યશ્રી પધારેલ છે, અમારા વડીલો અહીંના પધારેલ છે. એ લોકોએ અમને આશ્વાસન આપ્યું, તમારને ફરીથી નોકરીમાં જીએમડીસી પાસે રખાવી લેશું. આ અમને ગેરંટી પણ આપી છે અને એ અમારી લડત કરશે, જેના કરે અમે હવે શાંતિથી બેઠા છીએ. ગાંધી ચીધ્યા માર્ગે ચાલીએ એ જ અમે પ્રયત્ન રાખ્યો છે અને અમારા ધારાસભ્યશ્રી અમને આશ્વાસન આપી હમણાં હડતાલ પૂરી કરાવે છે અને નવરાત્રિ પછી પાછી જો નહીં થાય કાંઈ નિર્ણય તો પાછા અમે ભૂખ હડતાલ ઉપર અહીંયા બેસશું અને ગાંધી ચિંધ્યા માર્ગે હાલશું. આ અમારો અટલ નિર્ણય છે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.